નમસ્કાર મિત્રો, All in One Knowledge and Funમાં આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરવી છે ગિરનારની લીલી પરિક્રમાની. જી હા, આપ પણ પરિક્રમા જવાની તૈયારી કરતા હોય તો માત્ર દસ મિનિટના વિડીયામાં ગિરનારની લીલી પરિક્રમામાં શું સાવચેતી રાખવી, પરિક્રમા કરતા પહેલા શું શું ધ્યાનમાં રાખવું અને કઈ બાબતોની તૈયારી કરવી તેની સંપૂર્ણ માહિતીની ગેરંટી આપીએ છીએ. All in One Knowledge and Fun માટે વિડીયો સંપૂર્ણ જોજો. હવે વાત કરીએ ગિરનારની લીલી પરિક્રમાની. જી હા મિત્રો, દર વર્ષે કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂર્ણિમા સુધી તિથિ મુજબ યોજાતી જૂનાગઢ જિલ્લાના ભવનાથ તળેટીના ગિરનારમાં યોજાતી આ ગિરનારની લીલી પરિક્રમા યોજવામાં આવે છે. આ વર્ષની બે હજાર પચીસની ગિરનારની લીલી પરિક્રમામાં જો તમે પણ આયોજન કરી રહ્યા હોય તો તમારા માટે આ વિડીયો સૌથી શ્રેષ્ઠ છે, જેની ખાતરી આપીએ છીએ. વર્ષ બે હજાર પચીસની ગિરનારની લીલી પરિક્રમા પહેલી નવેમ્બર બે હજાર પચીસથી શરૂ થઈ અને પાંચ નવેમ્બર બે હજાર પચીસ સુધી રહેવાની છે. હવે જૂનાગઢ ભવનાથ તળેટીમાં કઈ રીતે પહોંચવું તેની સૌપ્રથમ માહિતી આપી દઉં તો જૂનાગઢ ગુજરાતના કોઈપણ છેડેથી રોડ માર્ગે તમે બસ અથવા પોતાના ખાનગી વાહન દ્વારા જૂનાગઢ આપણે પહોંચી શકીએ છીએ, આપ સૌ જાણો છો. ત્યાર પછી રેલ માર્ગની વાત કરીએ તો જૂનાગઢ રેલવે સ્ટેશન છે અને આ રેલવે સ્ટેશનથી પાંચ કિલોમીટરની દૂરી પર ગિરનાર ભવનાથની તળેટી તમને જોવા મળશે. હવે હવાઈ માર્ગ, ઇનકેસ તમે બાય પ્લેન આવવા માંગતા હોય તો જૂનાગઢમાં એરપોર્ટ નથી. જૂનાગઢની નજીકના કેશોદ અને પોરબંદર આ બેમાંથી એક એરપોર્ટનો સહારો લઈ અને તમે ત્યાંથી બાય રોડ જૂનાગઢ પહોંચી શકો છો. હવે પરિક્રમા રૂટની સંપૂર્ણ માહિતી આપી દઉં. મિત્રો, પરિક્રમા રૂટની સંપૂર્ણ માહિતી આપ્યા બાદ પરિક્રમામાં કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જેથી તમારી પરિક્રમા છે તમારી પરિક્રમા યાદગાર બની રહે અને પરિક્રમામાં તમને કોઈ પણ જાતની મુશ્કેલી નહીં પડે એની ખાસ ગેરંટી આપું છું. પરિક્રમાના રૂટની પહેલાં સંપૂર્ણ માહિતી તમને જણાવી દઉં તો ટોટલ છત્રીસ કિલોમીટરનો પરિક્રમાનો રૂટ રહેતો હોય છે અને પરિક્રમાના રૂટમાં મુખ્ય ચાર પડાવો હોય છે. એ ચાર પડાવોની સૌપ્રથમ વાત કરીએ, ત્યાર પછી સાવચેતી અને ધ્યાનમાં રાખવાની બાબતોની વાત કરશું. સૌપ્રથમ પહેલા પડાવની વાત કરીએ તો ભવનાથથી ઝીણા બાવાની મઢી, જે બાર કિમી સુધીનો પડાવ છે. ભવનાથથી આ ઝીણા બાવાની મઢી સુધીનો બાર કિમીનો પડાવ પૂર્ણ કરતા બીજો પડાવ ચાલુ થાય છે, જે ઝીણા બાવાની મઢીથી માળવેલ સુધીનો છે. તેનું અંતર આઠ કિલોમીટરનું રહેતું હોય છે. ત્યાર પછી ત્રીજા પડાવની વાત કરીએ તો માળવેલથી બોરદેવી સુધીનું આઠ કિમીનું ત્રીજો પડાવનું અંતર રહેતું હોય છે. અને ચોથો પડાવ કે જેને છેલ્લો પડાવ કહેવામાં આવે છે તે બોરદેવીથી સીધા પાછા આપણે ભવનાથમાં રિટર્ન થતા હોય છે અને એ પણ આઠ કિલોમીટરનો એનો પડાવ રહે છે. હવે દરેક પડાવ પર આ બાર, આઠ, આઠ અને આઠ એમ છત્રીસ કિલોમીટરના આ રૂટ પર દરેક પડાવ પર યાત્રાળુઓની સુવિધાઓ માટે મહત્વની જગ્યાએ પાણીના પરબ હોય છે, ફોરેસ્ટની રાવટી હોય છે તથા અન્ય નાની મોટી સુવિધાઓ હોય છે, જેથી પરિક્રમામાં તમને કોઈ પણ મુશ્કેલીઓ ન પડે. તો આ સુવિધાઓ કઈ કઈ જગ્યા ઉપર હોય છે તે પણ તમે નોંધી લેજો. ભવનાથથી આપણે શરૂ કરીએ પરિક્રમા તો પહેલાં કાળકાનો વડલો આવે છે બે કિલોમીટરની અંતરે, ત્યાં તમને આ સરકારી જે કંઈ તંત્ર દ્વારા, વ્યવસ્થા તંત્ર દ્વારા જે સુવિધાઓ ગોઠવવામાં આવી છે તે સુવિધાઓ હોય છે. ત્યાર પછી ઝીણા બાવાની મઢી અઢી કિલોમીટર, ત્યાં પણ રહેવાની અને જમવાના અન્નક્ષેત્રો અને પાણીની સુવિધા હોય છે. ત્યાર પછી માળવેલાના ઘોડી કે જ્યાં છ કિલોમીટરનું અંતરે આવે છે ત્યાં આ બધી જે પાણીની સુવિધાઓ મળશે. ત્યાર પછી માળવેલાની જગ્યા કે જ્યાં સુંદર મજાનું મંદિર છે ત્યાં પાણી અને રહેવા જમવાની અને આ બધી જે કંઈ સરકારી સુવિધાઓ છે એનું આયોજન હશે. ત્યાર પછી આવે છે સુરજકુંડની જગ્યા. સૂરજકુંડની જગ્યા પછી તમારે સુખનાળા જ્યાં અમુક અમુક અંતરે આવે છે, યાદ રાખજો. ત્યાર પછી નાગ દેવતાના સ્થાનક પાસે પંદર કિલોમીટર અંદર એકદમ મધ્યમાં જ્યારે પરિક્રમા પહોંચતી હોય છે ત્યાં પણ તમને આ પાણી અને એની ફોરેસ્ટની રાવટી આ બધી સુવિધાઓ મળે છે. ત્યાર પછી બોરદેવી ત્રણ રસ્તા કે જે અઢાર કિલોમીટરના અંતરે છે અને બોરદેવીની જગ્યા કે બોરદેવીનું જે મંદિર છે ત્યાં પણ તમને સુંદર મજાની સુવિધાઓ મળે છે. આમ આ થઈ સુવિધાઓની વાત. પણ સૌથી મહત્વની વાત હવે ચાલુ થાય છે કે કઈ કઈ સાવચેતી રાખવી. માત્ર આઠથી દસ બાબતોનું ધ્યાન રાખો અને પરિક્રમાનો આનંદ તમારો બેવડાઈ જશે. પરિક્રમા તમારા માટે યાદગાર રહી જશે. જી હા મિત્રો, સૌ પ્રથમ તો આપણે જંગલમાં જઈએ છીએ એ વાત યાદ રાખવાની કે આપણે જંગલની મુસાફરી કરવા જઈ રહ્યા છીએ. આપણે જંગલમાં જતા હોય ત્યારે જંગલ એટલે કે પર્યાવરણનું જતન કરવું એ મારી અને તમારી સૌની ફરજ છે. અને વ્યવસ્થા તંત્ર દ્વારા છેલ્લા બે વર્ષની પરિક્રમાનો મારા જાત અનુભવથી કહું છું કે ત્યાં પ્લાસ્ટિક ન લઈ જવાની ખાસ સૂચના હોય છે અને પ્લાસ્ટિકનું ચેકિંગ થાય છે, એટલે પ્રથમથી જ તમારે પ્લાસ્ટિક ન લઈ જવું. પ્લાસ્ટિકની કોઈ પણ થેલી હોય, પ્લાસ્ટિકની બેગ હોય તો તેનો ઉપયોગ ન કરવો, તેને બદલે કપડાની થેલી કે અથવા બેગનો ઉપયોગ કરવો. ત્યાર પછી આપણે પરિક્રમામાં ચાલીને જવાનું છે. છત્રીસ કિલોમીટર સુધી આપણે ચાલવાનું છે. છત્રીસ કિલોમીટર સુધી આપણે જ્યારે વોકિંગ કરતા હોય ત્યારે આપણા પગના પગરખા, બૂટ ચંપલ કે એક્સ વાય ઝેડ આપણે પગને જે ફાવે એ પગને આરામદાયક હોય એવા બૂટ ચંપલની પસંદગી કરવી, જેથી તમને ચાલવામાં તકલીફ ન પડે. ત્યાર પછી સાથે શું રાખવું તો કે સાથે એક નાનકડી ટોર્ચ રાખવી. ઘણા લોકો કહે છે કે મોબાઈલ હોય છે પણ મોબાઈલમાં ચાર્જિંગ ન હોય તો શું કરવું, એટલે સાથે એક ટોર્ચ રાખવી. સાથે સાથે મોબાઈલ તો રાખવો પણ મોબાઈલનું ચાર્જર પણ રાખવું કે જેથી કોઈ પણ જગ્યાએ તમે મોબાઈલ છે એની બેટરી પૂર્ણ થવા હોય તો તેને ચાર્જિંગ કરી શકો. એક નાનકડી લાકડી રાખવી જરૂરી છે, કારણ કે આપણે જંગલમાં જઈએ છીએ અને જંગલમાં કોઈ પણ જંગલી પ્રાણીઓ અથવા નાના મોટા કોઈ જીવજંતુઓ હોય તો લાકડી છે એનાથી આપણે આપણું રક્ષણ કરી શકીએ છીએ. સાથે સાથે મહત્ત્વની વાત છે બેઝિક જે દવાઓ છે, ઉલટી છે, ઝાડા છે, તાવ છે, ઉધરસ છે, શરદી છે, એની બેઝિક દવાઓ પણ તમારે સાથે રાખવી જરૂરી છે કે જેથી કરી અને જંગલમાં ક્યાંય પણ આપણે મુશ્કેલી પડે તો તે દવાઓ આપણને સરળતાથી પ્રાથમિક સારવાર એનો ઉપયોગ કરી શકીએ. આ સિવાય દવાઓની રાવટી તમને જોવા મળશે, તમને ત્યાં જમવાની સુવિધા મળશે, પણ આપણી તરફથી પણ આ બધી તૈયારી હોવી જોઈએ. સાથે પાથરવા માટે કોઈ મોટી એવું ન લેતા એક નાનકડી મેટ પાથરવા લઈ લ્યો એટલે સરસ. ગમે એ જગ્યાએ તમે નાનકડી મેટ પાથરી શકો અને ત્યાં આમ આરામ કરી શકો, અથવા તમે રાતવાસો કરવો હોય તો રાતવાસો પણ આપણે કરી શકશું. ત્યાર પછી જમવા માટેની ખાસ વ્યવસ્થા. જમવા માટે અંતરે અંતરે અન્નક્ષેત્રો હશે, કારણ કે આ પરિક્રમા મેં તમને પહેલાં જ કીધું એમ ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ છે અને આ પરિક્રમામાં ઠેક ઠેકાણે તમને બોલાવી બોલાવી અને એવા ભાવથી જમાડશે. પણ તેમ છતાં ઘણા લોકો ગ્રુપમાં એ રીતે જતા હોય છે કે આપણે તો જંગલમાં બનાવવું છે, આપણી જાતે ભોજન બનાવવું છે, તો તે પણ તમે કરી શકો છો. તે માટે મોટા ભથડા કે કાચો માલ લઈ જવાની જરૂર નથી, કારણ કે જે કંઈ કાચો માલ છે, જે કંઈ અનાજ છે, તેલ છે, બકાલું છે, શાકભાજી છે અથવા જે કંઈ બનાવવા માટેના વાસણો છે, એ વાસણ સહિત તમામ વસ્તુઓ રસ્તામાં તમને વેચાતી મળશે. જો તમારે સાથે આટલો બધો વજન ન ઉચકવો હોય તો આ ઓપ્શન તમારા માટે બેસ્ટ રહેશે, અથવા તો તમે તમારી રીતે સાથે પણ આ બધી વસ્તુઓ લઈ જઈ શકીએ અને જંગલમાં કોઈ પણ જગ્યાએ, સેફ જગ્યાએ, સુરક્ષિત જગ્યાએ તમે ચૂલો પ્રગટાવી અને રાંધી શકો છો. તમે ત્યાં તો પોતાનું જમવાનું બનાવી શકો છો. હવે ખાસ નાના બાળકો અને વૃદ્ધો માટેની બેસ્ટ આ જે જે વાત કહું છું એ ખાસ ધ્યાનમાં રાખવાની કે આપણી સાથે જો નાના બાળકો અને વડીલો વૃદ્ધો હોય તો તેના ગળામાં અથવા તેના ખીચામાં એક નાનકડું આપણી રીતે I card બનાવી દેવું. શા માટે I card બનાવવું જરૂરી છે? ધારો કે કોઈ બાળક તમારાથી વિખૂટું પડી ગયું અથવા કોઈ વૃદ્ધ તમારી આગળ પાછળ રહી ગયું, તો એ આઈ કાર્ડમાં એનું નામ હશે, એનું સરનામું હશે અને એના મોબાઈલ નંબર હશે, તો કોઈ પણ જે સુરક્ષા જવાન હશે, ફોરેસ્ટના કોઈ પણ માણસો હશે, એ એને એ નામ, સરનામા અને મોબાઈલ નંબરથી તમારો કોન્ટેક્ટ કરી શકશે. એટલે નાના બાળકો અને મને હું તો કહું છું કે યુવાનોએ પણ પોતાના ખીચામાં એક આવું કાર્ડ રાખવું કે જેમાં પોતાનું એડ્રેસ હોય, પોતાનું નામ, સરનામું અને મોબાઈલ નંબરની ખાસ નોટ હોવી જોઈએ. ત્યાર પછી ખીચામાં રોકડ રૂપિયા રાખવા, કારણ કે ભલે ભારત ઇન્ટરનેટ અને ઓનલાઈન પેમેન્ટથી આપણે જે કંઈ પેમેન્ટ કરતા હોય, પણ જંગલમાં જતા હોય ત્યાં ઇન્ટરનેટ અને ઓનલાઈન પેમેન્ટ મળવાનું નથી, એટલે કેશ ઓન ડિલિવરી જ ઉત્તમ રહેશે. સમજાઈ ગયા? એટલે પૈસા ખીચામાં રાખવા, કોઈ પણ વસ્તુ તમારે ખરીદવી હોય તો રોકડેથી વ્યવહાર કરવામાં આવશે, કારણ કે માણસોનો એટલો ઘસારો હશે, પાંચથી છ લાખ માણસો હોય અને સાથે સાથે જંગલનો વિસ્તાર હોય, સ્વાભાવિક છે ઇન્ટરનેટનો પ્રોબ્લેમ રહેવાનો છે. આ સિવાયની મહત્વની એક બાબત એ પણ છે કે સાથે સાથે તમે સોના ચાંદીના ઘરેણાં કે કોઈ પણ કિંમતી વસ્તુ છે એ જંગલમાં સાથે નહીં લઈ જવી. આ મારો જાત અનુભવ છે અને મારી પર્સનલ સલાહ છે. બસ તંત્રને સહકાર આપવો અને પર્યાવરણનું જતન કરીએ, બસ આટલું ધ્યાન રાખી પરિક્રમા મોજથી કરીએ. બીજું કોઈ જાતની ચિંતા કરવાની નથી. આ જે દસ કે અગિયાર બાબતો છે એનું માત્ર એટલી બાબતોનું ધ્યાન રાખો, એટલી બાબતો તમે ફોલો કરશો એટલે તમારી પરિક્રમામાં તમને ક્યાંય પણ વિઘ્ન નહીં આવે એની ગેરંટી. પરિક્રમા પૂર્ણ કરી અને તમે આ વિડીયોમાં કમેન્ટ કરજો, એ પણ હું તમને કહું છું કે જો ક્યાંય પણ વિઘ્ન આવે તો અમે એની ગેરંટી આપીએ છીએ, કારણ કે ભગવાન શ્રદ્ધા સાથે આપણું જે ભાથું આપણે બાંધતા હોય, આપણે ખુદ તકેદારી રાખતા હોય તો પરિક્રમામાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે અને તેત્રીસ કરોડ દેવતાઓ આપણું જરૂરથી ધ્યાન રાખે. બસ આપણે સાવચેત તો હોવા જોઈએ. હવે પરિક્રમાની આ સંપૂર્ણ માહિતી થઈ. હવે પરિક્રમાના જે રૂટ છે તેમાં કઈ કઈ જગ્યાએ શું શું જોવું, કારણ કે પરિક્રમામાં જતા હોય એમને એમ જંગલમાં આટો મારી અને બારોબાર નીકળી જાય તો કોઈ મતલબ છે નહીં. પરિક્રમાનું મહત્વ, એનો ઇતિહાસ તમે ગૂગલમાં સર્ચ કરજો, પણ પરિક્રમાના રૂટમાં ચાર પડાવો છે, એ ચાર પડાવોમાં કઈ કઈ મુખ્ય બાબતો જોવા જેવી છે તેની હું વાત કરી દઉં. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ કે ભવનાથથી ઝીણા બાવાની મઢી જે બાર કિમીનો રૂટ છે, આ બાર કિમીના રૂટ ઉપર તમને ઈટાવા ઘોડી આવશે, જે ગાઢ જંગલમાં થઈ અને તમારે પસાર થવું પડે છે. આ સ્થળ હસનાપુર ડેમની બાજુમાં છે અને આ સામાન્ય રીતે યાત્રાળુઓ અહીં રાત વિતાવતા હોય છે. આ રૂટ ઉપર એક ચંદ્રમુળેશ્વર મંદિર આવેલું છે અને આ મંદિરમાં વન વિભાગની પૂર્વ મંજૂરી વિના પ્રવેશ મળતો નથી અને અહીં તમને ક્યારેક ક્યારેક જો તમારા નસીબમાં હોય તો સિંહના દર્શન પણ થઈ શકે છે. તો આ ચંદ્રમુળેશ્વર મંદિરના દર્શન જરૂરથી કરજો. ત્યાર પછી ઝીણા બાવાની મઢીથી માળવેલા જે બીજો રૂટ છે, બીજો પડાવ છે, એમાં માળવેલાનું સ્થળ છે. અહીં સુંદર મંદિર છે. માળવેલા પહોંચવા માટેના બે રસ્તા છે. જી હા, એક તમે ઝીણા બાવાની મઢીથી સીધા માળવેલા જઈ શકો છો અને બીજું સરખડિયા હનુમાન થઈને તમે માળવેલા જાઓ છો. પણ મારી તમને એવી વિનંતી છે કે સરખડિયા હનુમાન મંદિર એ ગાઢ જંગલથી ઘેરાયેલું એક ઐતિહાસિક મંદિર છે, તો એમના દર્શન ભેગા ભેગ કરતા જાજો. ત્યાર પછી માળવેલાથી બોરદેવીનો ત્રીજો પડાવ, ત્રીજો રૂટ છે. માળવેલાથી નળ પાણીની ઘોડી નીચે ઉતરી અને બોરદેવીની જગ્યા જે છે ત્યાં જવાય છે. હવે તમને વાત કરી દઈએ કે આ નળ પાણીની ઘોડી એટલે શું? તો કે પર્વતમાળાનો આકાર હોય, પર્વત આમ નીચે હોય છે, જેમાં ઉતરતા પહેલા આમ ઊંચાઈ પર ચડવાનું હોય છે અને ઢોળાવવાળી જગ્યા હોય છે. ખાસ સાવચેતી એ રાખવી કે સૌથી અઘરો પડાવ આ નળ પાણીની ઘોડી છે અને ત્યાં ઢોળાવવાળો રસ્તો હોય છે, એટલે અકસ્માત થવાની સંભાવના રહે છે, લપસવાની સંભાવના રહે છે. એટલે નાના બાળકોને વૃદ્ધોનું આ જગ્યા ઉપર ખાસ ધ્યાન રાખવું અને આ જગ્યા ઉપર જે રૂટ છે, જે કેડી છે, એમાં ધીરેથી અને સાવચેતપૂર્વક ચાલવું. ત્યાર પછી ચોથો પડાવ આવે છે બોરદેવીથી ભવનાથ મંદિર, કે બોરદેવીથી ભવનાથ તળેટી આઠ કિમી દૂર છે, બરાબર છે. હવે બોરદેવીથી ભવનાથ જે મંદિર છે એ આઠ કિમી દૂર છે. બોરદેવી એ છેલ્લો પડાવ છે. બોરદેવીનું સરસ મજાનું મંદિર છે, ત્યાં ખૂબ જ મોટું મેદાન છે અને આસપાસ તમને ભજન ભોજન અને ભક્તિના કેટલા બધા રૂટો તો સમગ્ર રૂટમાં તમને જોવા મળશે. અને બોરદેવીથી આઠ કિલોમીટર જ્યારે તમે અંતર કાપશો એટલે સીધા તમે ભવનાથમાં પાછા પ્રવેશ કરી શકશો. તો આ થયો પરિક્રમાનો માર્ગ, પરિક્રમા વિશેની સંપૂર્ણ માહિતી. પરિક્રમાના રૂટમાં મંદિરો, આશ્રમો અને જંગલમાંથી આપણે પસાર થતા હોય છે. પરિક્રમાનું મહત્વ ખૂબ જ ઐતિહાસિક છે. એમ કહેવાય છે કે પરિક્રમામાં તેત્રીસ કરોડ દેવતાઓ એક સાથે ત્યાં આ સમયગાળા દરમિયાન વાસ કરવા આવતા હોય છે. તેથી દેવ દિવાળીથી પરિક્રમાની યાત્રા શરૂ કરવામાં આવી છે. અને સૌ પ્રથમ પરિક્રમા છે એ માત્ર સાધુ સંતો જ કરતા અને ત્યાર પછી આપ જેવા અને અમારા જેવા કે તમે સૌ કોઈ શ્રદ્ધાળુઓ માટે આ પરિક્રમાનું આયોજન કરવામાં આવેલ છે. તો હું આશા રાખું છું કે આ વિડીયો જોઈ અને તમારી પરિક્રમા સફળ થશે. જય જય ગિરનારી, અસ્તુ, હર હર મહાદેવ.